વડોદરા શહેર ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. તો વિગતે વાત કરીએ તો વડોદરા શહેર ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં અકોટા police station, JP road police station તથા ગોત્રી પોલીસ સ્ટેશનમાં વિસ્તારોમાંથી અલગ અલગ જગ્યાએથી ગુમ થયેલા કુલ નંગ 65 કે જેની કિંમત રૂપિયા 11 લાખ જેટલાના મોબાઈલો મૂળ માલિકોને સુપ્રત કરવામાં આવ્યા હતા, કે જેમાં પોલીસના શાંતિ સુરક્ષા સેવાના અભિગમને લોકોએ બિરદાવ્યું હતું. જેમાં ડીસીપી ઝોન 2 અભય સોની તથા એસીપી એવી કાટકડ તથા ગોત્રી પોલીસ સ્ટેશનના પીઆઈ, અકોટા પોલીસ સ્ટેશનના પીઆઈ ઉપસ્થિત રહ્યા હતા અને નાગરિકોના ગુમ થયેલા, ચોરાઈ ગયેલા મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા.
આજે ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે ગોત્રી અને અકોટા પોલીસ સ્ટેશન અને અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે અટલાદરા અને જેપી પોલીસ સ્ટેશનના જે ફોન ખોવાયેલા હતા, ગુમ થઈ ગયેલા હતા, આના બધુંને શોધી કાઢ્યા. ટોટલ 65 જેટલા ફોન ચારો પોલીસ સ્ટેશનના 11 લાખ જેટલી કિંમતના ફોનને શોધી કાઢ્યા અને મૂળ માલિકોને પરત કરવામાં આવેલું છે. આ કાર્યક્રમ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ કરવામાં આવેલું છે અને બધા બધા જે મૂળ માલિકો છે એ પોતાનો ફોન પરત મળ્યાથી ખૂબ ખુશી જાહેર કરી છે અને નવા વર્ષમાં પોતાની ફોનથી લાગણી પણ વ્યક્ત કરી છે.
સર, કયા કયા વિસ્તારમાં મોબાઈલ ગુમ થયેલા છે, ફોન પરત આપવામાં આવેલા?
અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારના, ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારના, અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારના અને જેપી પોલીસ સ્ટેશન વિસ્તારના, ચાર પોલીસ સ્ટેશન વિસ્તારના ટોટલ 65 ફોન 11 લાખની કિંમતમાં પરત આપવામાં આવેલા છે.
મહેન્દ્ર સોલંકી, DP news Gujarati, Vadodara.